નમસ્કાર દોસ્તો, ફરી એકવાર વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો દરેક લોકો સુધી. આ વિડીયો અવશ્ય જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એક હું તમને વિડીયો બતાવું કે વિડીયોમાં અસામાજિક તત્વો કોઈ કુટુંબ પર, કોઈ પરિવાર ઉપર હુમલો કરે છે અચાનક. જે અસામાજિક તત્વો, ગુંડાઓ, આ ભારતીય જનતા પાર્ટી જે સરકાર છે એમાં ગુંડાઓ બહુ જ વધી પડ્યા છે. ત્યારે કોઈ અમુક લોકો એમને બચાવે છે અને પોલીસને ફોન કરે, પોલીસ એક એક કલાક સુધી પોલીસ પણ આવતી નથી અને પોલીસ આવે છે છતાં એ લોકોને કોઈ જાણ કરતા પકડતા નથી લોકો, પોલીસવાળા લોકો. આવું કેમ? ગૃહમંત્રીને કહેવા માગું છું કે તમે આ આવી ભોળી પ્રજા, જે ગુજરાતની પ્રજા કેટલા દિવસ સુધી પીડાશે? ગુજરાતની પ્રજાને હું કહેવા માગું છું, આને જે તાનાશાહી સરકાર છે, આ ગુંડા સરકાર છે, એમને ભગાડો. બે હજાર સત્યાવીસમાં ગમે ભોગે આ ભારતીય જનતા પાર્ટીને ભગાડો. આ વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો, દરેક લોકો સુધી, દરેક ગ્રુપમાં નાખજો મિત્રો. હું તમને વિડીયો બતાવું અને ગુજરાતના મુખ્યમંત્રીને હું કહું છું કે તમારી પોલીસ કેમ કંઈ કરતી નથી? લોકો પોલીસને ફોન કરે, પોલીસ પણ કોઈ એનું એ જે ગુંડાઓને પકડતી કેમ નથી? કેમ જેલના સળિયામાં નાખતી નથી? શું બધું આ ચાલી રહ્યું છે? કેટલા સુધી ગુજરાતની જનતા પીડાશે? તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને દરેકને કહું છું કે ભારતીય જનતા પાર્ટીને ભગાડો અને બે હજાર સત્યાવીસમાં ગમે સરકાર, સારી સરકારને ચૂંટો, સારો ઉમેદવાર ચૂંટો, આ ગુજરાતને બચાવો. આ ગુંડા બહુ બહુ વધી ગયા છે ભારતીય જનતા પાર્ટીમાં. કોઈ કોઈ કરતું જ નથી કશું. નેતાઓ બસ મોટી મોટી વાતો ફાડે છે અને વાતો કરે શ્રી શક્તિ, સુરક્ષા, આમ તેમ બધી મોટી વાતો કરે છે.
અમદાવાદમાંથી ગાયબ કરાવી દઈશ, આ શબ્દ આ લોકોના. પોલીસના ગેટના હું છોકરી તરીકે બાંધી છું, રેલવે સ્ટેશન પાછળ છુપાઈ.
નંબરની ગાડીમાં માણસ સેફ નથી તો કઈ જગ્યા સેફ છે?
મારામારી થતી હતી ભાઈ, એ લોકો મારતા હતા. એમની પાસે મોટા મોટા પેલું હતું, શું કહેવાય, લાકડા સળિયા, જે પેલું હોર્ડિંગ હોય ને, એ બધું કાઢી કાઢી નોર્મલ લોકોને મારવા માંડ્યા, બૂમા બૂમ કરવા, ગાળો બોલવા માંડ્યા. પોલીસ કલાક સુધી આવીને મેં તેણે પટ્ટો કાઢ્યો, મને પટ્ટો લઈને સીધો માર્યો. આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આયા તો એણે મોટો ત્યાંથી પેવર લીધો, મારા ભાઈના માથે માર્યો, એને લોહી લુહાણ કરી દીધો. પછી મારા પપ્પા આયા, એને અહીંયા બધે નખોરિયા ભર્યા. પછી મેં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનને ફોન કર્યો તો એલિસ બ્રિજ પોલીસ વાળા આયા. બે કલાક સુધી તો પહેલા એ લોકો આયા નહીં, પછી આયા એટલે એ લોકો પોલીસ ના દેખતા મારામારી ચાલુ કરી. ખુલ્લા છરા લઈને દોડ્યા, ખુલ્લા છરા. અમદાવાદમાં, ઉત્તર પ્રદેશની વાત નથી થઈ રહી. હું આ બધા જોડે દોડી, એમાંથી બે ત્રણ ભાઈઓએ મારી મદદ કરીને મને રેલવે સ્ટેશનની પાછળ સંતાડી દીધી કે બેન, તમે અહીંયા રહી જાઓ, તમે અત્યારે સેફ નથી. પછી મેં મારા પપ્પાને ફોન કર્યો. હું આ લોકોની દસ જણની પ્રોટેક્શનમાં છાના માના ફોર્ચ્યુન હોટલ પાસે પહોંચી. ત્યાં બી એ લોકો પોલીસના દેખતા લાકડી લઈને દોડ્યા, અમારા પપ્પાને બૈડે માર્યું, મારી ગાડીનો કાચ તોડી કાઢ્યો. અને આ પોલીસ ફૂલ કરપ્ટેડ છે. પોલીસે એવું કીધું, તમારી સલામતી એમાં છે, તમે અહીંયાથી નીકળી જાઓ.
પોલીસ કે ભાગો.
ત્યાં અમે પોલીસ સ્ટેશન એલિસ બ્રિજ પહોંચ્યા તો એ બધા ગુનેગારોને ત્યાં એસીમાં બેસાડ્યા. એ લોકો કોલ્ડ ડ્રિંક પીતા.
મિત્રો, આ વિડીયો તો છતાં લોકો કમળને વોટ આપવા જાય છે. તો જાગો, દરેક આત્માઓને જગાડો. દરેક લોકો પર જોખમ છે આ ગુંડાઓ, તાનાશાહી સરકાર. બધા મળેલા હોય છે, એકના એક એમના જ માણસો હોય છે, કોઈ બીજા કોઈ અલગ નથી હોતા. પોલીસને બોલાવો તો પોલીસ પણ છતાં કોઈ કરતી તો છે નહીં. પોલીસ પણ એમને મળેલી હોય છે નેતાઓ સાથે, ગુંડાઓ સાથે. આ તાનાશાહી સરકાર. તો બધાને જગાડો અને દરેક આત્માઓને જગાડો અને બે હજાર સત્યાવીસની આ ભારતીય જનતા પાર્ટીને ભગાડો. વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો, દરેક લોકો સુધી. અને ચેનલમાં નવા મિત્રો આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેટલા સુધી ભાર જે ગુજરાતની જનતા પીડાશે આ ગુંડા રાજમાં, વિચાર કરો. જે જોવે ભ્રષ્ટાચાર, જે જોવો હોય બસ તાનાશાહી. લોકોને જેમ કરો એમ કરે, કોઈ જવાબદારી, કોઈ કાયદા, કોઈ એવું છે જ નહીં કોઈ. વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો, દરેક લોકો સુધી. જય હિન્દ, જય ભારત.